જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રીંગણાનું ભડથું. તેની માટે મેં અહીંયા લીલા રીંગણા લીધા છે, જે 500 ગ્રામ છે. તો રીંગણાને આપણે ડીટી હટાવી દઈશું અને દિવાળી અથવા તો સાઠીકાની મદદથી વીંધા લગાવી દઈશું. તો મેં અહીંયા એક દિહાળી લઈ લીધી છે અને રીંગણાને વીંધા લગાવી દીધા છે. તો આવી જ રીતના આપણે બધા જ રીંગણાને વીંધા કરી નાખવાના છે, જેથી કરીને સરસ રીતે રીંગણા ચડી જાય. તો બધા જ રીંગણાને ડીટી હટાવી અને વીંધા કરી લીધા છે. તો બીજી તરફ મેં અહીંયા ચૂલો સળગાવી દીધો છે અને તેની ઉપર આપણે જે તૂટી ગયેલો આંખ હતો ને તે મેં રાખી દીધો છે અને તેની ઉપર રીંગણા ગોઠવી દેવાના છે, જેથી કરીને ઓછા તાપે સરસ એવા રીંગણા ચડી જાય. રીંગણા ચડે ને ત્યાં સુધીમાં ઘરે વાવેલી આપણે આ ડુંગળી લઈ લઈએ. તો ડુંગળી આમાંથી લઈ અને સરસ રીતે ધોઈને સાફ કરી લેવાની છે. તો મેં અહીંયા ડુંગળી લઈ લીધી છે અને સાફ કરી લીધી છે અને બીજી તરફ એક સાઈડ રીંગણા ચડી ગયા છે, તો બીજી સાઈડ પલટાવી દઈશું. રીંગણા શેકાઈને ત્યાં સુધીમાં આપણે ડુંગળી, ટમેટાં સુધારી લેવાનું છે. તમે ઈચ્છો તો લીલા મરચાં પણ લઈ શકો છો, મેં અહીંયા નથી લીધા. તો સરસ એવી ડુંગળીને આપણે ઝીણી ઝીણી સુધારી લેવાની છે. અમે ગામડાના રહેવાસી એટલા માટે ફેન્સી ભાષામાં અમારે વિડીયો નહીં હોય. તો ડુંગળી સરસ રીતે સુધારી લીધી છે, તો તેની સાથે આપણે આ ટમેટું પણ સુધારી લઈશું. તો ડુંગળી અને ટમેટાં સુધારી લીધા છે. તો લીલું લસણ પણ ઘરે વાવ્યું છે, તેમાંથી આપણે આ થોડું લીલું લસણ લઈ લઈશું અને સરસ રીતે ધોઈ લઈશું. લસણને ધોઈને સાફ કરી અને સરસ એવું કટિંગ કરી લીધું છે. અને આપણી આ રીંગણા પણ શેકાઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો રીંગણા શેકાઈ ગયા છે સરસ એવા. તો રીંગણાને આપણે કાઢી લઈશું અને થોડા ઠરવા દઈ અને રીંગણાને આપણે ફોલી લેવાના છે.
રીંગણા ઠરીને ફૂલે ત્યાં સુધીમાં આપણે કુકરમાં ખીચડી મૂકી દીધી છે. તો મેં અહીંયા રીંગણા સરસ એવા ફોલી લીધા છે. ચમચો અથવા તો તાવીથાની મદદથી ડીટીયા હટાવી લેવાના છે અને ચેક કરી લેવાના છે રીંગણાની કે રીંગણામાં ક્યાંય સડો આવી નથી ગયો. અને જો કે મેં જોઈને જ શેકાવા રાખ્યા હતા, તો પણ આવી રીતના તપાસ કરવી ખૂબ જરૂરી છે. તો રીંગણાના ડીટીયા હટાવી અને સરસ રીતે ભાંગી લઈશું આપણે આ રીંગણાને. તો મેં અહીંયા સરસ એવા ભાંગી લીધા છે રીંગણાને. તો તમે જોઈ શકો છો, રીંગણા સરસ એવા ભાંગી લીધા છે. તો હવે આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. તો રીંગણાના ભડથામાં આપણે બહુ વધારે તેલ નાખશું તો એવી મીઠાશ નહીં આવે, એટલા માટે મેં અહીંયા 2 પાવડા જેટલું જ તેલ નાખ્યું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેમાં રાઈ, જીરું, વઘાણીનો વઘાર કરી લઈશું. વઘાર થઈ જાય એટલે તરત ટમેટાં, મરચાં, લસણ સમારેલું છે તે ઉમેરી દઈશું અને થોડી વાર ડીશ ઢાંકેલી રાખશું, જેથી કરીને વઘાર બહાર ન નીકળી જાય. તો હવે ચમચાની મદદથી સરસ રીતે ડુંગળીને હલાવી લઈશું. તો મેં અહીંયા સરસ રીતે હલાવી લીધું છે. તો હવે તેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર અને મીઠું બધું સરસ રીતે ઉમેરી દઈશું અને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે ડીશ ઢાંકી થોડી વાર માટે થવા દઈશું. થોડી વાર પછી ડીશ હટાવી લઈશું અને આપણે જે આ ભાંગીને રીંગણ રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો શિયાળામાં રીંગણાનું ભડથું, બાજરીના રોટલા અથવા તો ઘઉંની રોટલી, છાશ, ગોળ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સરસ એવું આપણું આ ભડથું થઈ ગયું છે. તો તેને ડીશ ઢાંકી થોડી વાર માટે થવા દઈશું. થોડી વાર પછી ડીશ હટાવી આ તપેલાને આપણે નીચે ઉતારી લઈશું અને થોડા લીલા ધાણા નાખી દઈશું. તો સરસ એવું આપણું આ રીંગણાનું ભડથું તૈયાર છે. તો આપણે અહીંયા ઘઉંની રોટલી, કારણ કે બાજરાના રોટલા નથી ખાતા, ક્યારેક જ હોય, ખીચડી, ભડથું અને આપણે આ ઘરની ગાયનું દૂધ છે. તો તો પહેલાં તો દીવાબત્તી કરી નાખ્યા છે અને પછી આપણે વાળું કરવા બેસી ગયા છીએ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.